જે ભાવનગરમાં જે ટ્રિપલ મર્ડર નો જે કેસ હતો એમાં કાલે સાંજે જે છે ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક સરકાર તરફે ફરિયાદ બીએનએફની કલમ 3 238 240 મુજબ કરવામાં આવેલ છે એમાં જે છે મુખ્ય આરોપી જે છે આપનો શૈલેશભાઈ ખામલા એને જે છે આજ સવારે પોલીસ પ્રાથમિક પૂછપરછ કરી છે અને પછી આજે જે છે અત્યારે એને અટક કરવામાં આવેલ છે ને આગળની હાલ અત્યારે તપાસ ચાલુ છે પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જે છે એના વાઇફ નૈનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના મર્ડર કરી નાખ્યું છે પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેયના મર્ડર કર્યું હતું મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલા એના પત્નીનો મોડો એને દબાવ્યું એનાથી પહેલા પત્નીનો મર્ડર કરી નાખ્યો અને પછી એના દીકરા અને પછી દીકરી એવી રીતે જે જે છે આ મર્ડર પછી પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડા હતો તો પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું ક્યુ કે એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે અને જે બોડીને વ્યવસ્થિત હાઈડ કરવા માટે જે છે એના ઉપર એક ડોર અને જે આપનો ગાદલા હોય છે એ પણ એના ઉપર નાખી દીધું હતું અને છે તારીખે જે છે એના એના સબોર્ડિનેટના કહીને એના ઉપર જે છે એને પછી જે માટી જે હોય છે એ બધું ભરાવીને એને બધું વ્યવસ્થિત જે છે અહીંયા ખાડાને ભરાવી દીધું હતું તો આ અત્યારે હાલ જે છે એમાં અમે જાણવા મળ્યું છે એનો મેઇન મોટિવ જે હતું એ એવી રીતે છે કે એનો અને એને વાઈફ બંને વચ્ચે ઘર કંકાસ હતું વાઇફ નો આગ્રહ હતો કે એના સાથે રહે એનો પરિવાર અને આનો કહેવાનું હતું કે અત્યારે જે છે એની વાઈફ જે છે એના હસબન્ડના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે એમાં ઘણા દિવસોથી ઘર કંકાસ ચાલતું હતું અને એટલા માટે જે છે આ બધું એને એ બધું એના ત્રણેયના મર્ડર કર્યું હતું એમાં એક મેઇન જે વસ્તુ જાણવાલાયક છે કે એને જે ખાડા જે છે એક તારીખે જ એક અથવા બે તારીખે બે નવેમ્બર જ એના સબોર્ડનેન્ટ કહીને ખાડા કરાવી લીધું હતું તો એક પ્લાનિંગની પણ એક એંગલ જે છે એમાં છે અમે લોકો એમાં તપાસ કરી રહ્યા છે પછી મર્ડર થયું બોડી એને ખાડામાં નાખી દીધું એના ઉપર ગાદલા નાખી દીધું પછી એવું હતું કે એને વાઇફના મોબાઈલમાંથી એક મેસેજ પણ કર્યું કે વાઈફ જે છે એવી રીતે કે વાઈફ જે છે કોઈ બીજા જોડે રહેવા માટે જાવે છે તો એક બિલકુલ પોલીસને અને એના પરિવારને એક ખોટી ડાયરેક્શનમાં મોકલવા માટે એ બધું જે છે એને એવી રીતે મેસેજ કર્યું હતું અને ખાસ મેસેજ એવું નથી હતું કે કોઈને એકચ્યુઅલીમાં સેન્ડ થયું એરપ્લેન મોડમાં મેસેજ કર્યું તો કોઈને સેન્ડ નથી થયું તો ફક્ત એ જે છે એક મિસ ડાયરેક્શન જેવું એક હતું એક પ્લાનિંગના એંગલ આવે છે પછી એના ઘણા બધા જે એક્ટિવિટીઝ મર્ડર પછીનો શંકાસ્પદ હતું પોતે જે છે એ પોલીસ પાસે એને ફરિયાદ કરી બટ એટલું કોઈ કોઈના પરિવારમાં એની વાઈફ એના દીકરા દીકરી ગાયબ થાય જેટલું લાગણી હોવું જોઈએ જેટલું એગ્રેશન હોવું જોઈએ કે નહીં નહીં મને જોઈએ એને કોઈ પણ રીતે આપ ગોતી લો એનામાં એ મિસિંગ હતું એ પણ એક બહુ શંકાસ્પદ વસ્તુ છે અને પછી જે છે અમે હાલ જે પૂછપરછ કરી એને અત્યાર સુધીમાં અમને કોઈ જોયું નથી કે એને એક પણ ટકા ગિલ્ટ હોય તો એક આપને કહી શકાય કે આ જે છે ત્રણેયના એને કોલ્ડ બ્લડેડ જે છે મર્ડર કર્યું હતું હાલ અત્યારે એવી કોઈ હકીકત નથી પણ તપાસ ચાલુ છે જે પણ હશે આગળની તપાસમાં અમે ખબર પડી જશે ખાડા એક જ હતા હા ત્રણે ત્રણ બોડી માટે અને જે કીધું એના એની વાઈફ જે છે લગભગ સત્તાવીસ ઓક્ટોબરે આવી હતી દીકરા દીકરીનો સ્કૂલનો રજાનો દિવસો હતો તો એમાં આવી હતી અહીંયા અને ખાડા જે છે લગભગ એક અથવા તો બે નવેમ્બરે એને કરાવ્યું હતું એસીએફ જે છે એને પોલીસે જિલ્લા પોલીસે એની ધરપકડ કરી છે અને એને અટક કરી લીધું છે અને હાલ અત્યારે એની આગળની પૂછપરછ ચાલુ છે ઘર કંકાસ જે કીધું એક પ્રાઇમરી જે રીઝન હતું આ બંને વચ્ચે ઘર કંકાસ એવું હતું કે વાઈફ જે છે એ ઇસ્તી હતી કે એના જોડે એના દીકરા દીકરી સાથે ભાવનગર રહે અને જે પોતે જે છે એ એના માટે ના પાડતા હતા અને એમ કહેતા હતા કે એના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે પોલીસ કઈ રીતે એમાં જે છે અમે એક તો ટેકનિકલ એનાલિસિસ હતી અને પછી જે અમને ઊંડી જ આવીને પૂછપરછ કરી ખાસ કરીને એમાં જે આજુબાજુના જે એના ફોરેસ્ટના અધિકારીઓ છે જે કર્મચારીઓ એની પૂછપરછમાં એ બધું લીડ મળી એમાં ખાસ કામગીરી જે છે અમારી એલસીબી ટીમ પીઆઈએઆર વાળા અને પીડી ઝાલાની હતી આ આથી અમે લીડ મળી કે એમાં એ લોકો એક શક્યતા છે કે આ ત્રણેયના મર્ડર થયું અને એને બોડી જે છે ઘર બાજુ જે ખાડા કરાવ્યો હતો એને અહીંયા હાઇડ કર્યું હોય એવું આપડો મળવા આયો કે આગેવાનો આયા છે એ પેલા મળવા આયા હતા કે ભાઈ મારી તપાસ નો કરતા એ આપણને મળવા આવેલો છે હા એ મળવા માટે આવ્યા હતા મારા પાસે અને એક મને પણ એવું પહેલા વખત લાગ્યું કે પોતે એક તો કોઈ રેફરન્સ થી મારા પાસે આવે છે પછી અમને કીધું કે અમે બેસ્ટ તમારા માટે મહેનત કરી કરશું તમારી બેસ્ટ ટીમ લગાડશું તો એને કીધું કે ના સાહેબ અત્યારે રહેવા દો અત્યારે હોલ્ડ કરો હું મારા લેવલે ટ્રાય કરું છું બે ત્રણ દિવસ પછી અગર મને લાગશે કે મદદની જરૂરિયાત છે તો આપને કોન્ટેક્ટ કરશું બટ એના આગળથી ના મારા ઉપર ના મારા અધિકારી ઉપર નઈ નહીં જાનવાજોગ એમાં જાનવાજોગ જોગવાઈ છે જાનવા જોગ લેવાઈ હતી અને એમાં ભરતનગર પોલીસ સ્ટેશન અને એલસીબી ટીમ જે છે બધી મહેનત કરતી હતી અને આ લોકોની મહેનતના કારણે જે છે એ ડિટેક્ટ થયું છે આ બધું જે અત્યારે અમને આરોપીને હાલ અત્યારે જે છે અટક કર્યું છે અને એની પ્રાથમિક પૂછપરછ છે એની વધુમાં વધુ પૂછપરછ કરવામાં આવશે જે પણ એંગલ હશે એ અમે એમાં તપાસ કરશું પોલીસ એટલા માટે બની કે ફરિયાદ જે છે વ્યવસ્થિત થઈ શકે છે એમાં જે અમારા પોલીસ જે છે જે અમારા જે જાનવાજોગ લીધી એના જે તપાસની અધિકારી છે એ બધી ડિટેલ ખબર છે તો વિગતવાર અને વ્યવસ્થિત એક ફરિયાદ થાય અને આ અમે સ્ટ્રોંગ એક કેસ બને એટલા માટે પોલીસ ફરિયાદ લીધી છે હા એવું એક પ્રાથમિક છે આમ ઘણા દિવસ સુધી અંદર હતી તો થોડી જે શું કહો ડિસ્પોઝ થઈ ગઈ હતી તો બટ એમાં પ્રાથમિક એકાદમાં એવું હતું મોડા દબાવી એ જે છે અત્યારે તપાસનો વિષય છે બટ હાલ પૂરતો એ કહે છે કે એને એક પ્લાનિંગ હતું કે આ બધાને પૂરી દે અને એના આ બધું જે છે અત્યારે હાલ તપાસનો વિષય છે કે બાળકોને પણ કેમ એને જે છે એના મર્ડર કરી નાખ્યું બટ એ બધું તપાસમાં જે જે છે ડિટેલ આવશે અત્યારે એવી કોઈ હકીકત નથી અમારા પાસે